કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે. મને કલમ કયો. હાલો આપો ને, આપો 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 આપો
બેન, બધી કલમ કહેશું ને તમારથી થાશે નહીં. રહેવા દો ને, ફિલોસોફી કરો માં તમે. બધું આપું, ઉભા રહ્યો. અને પછી નહીં કરો તો?
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં પણ
અરે આપો ને પેલા આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે.
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું કામ?
આપો ને ભાઈ, આપો.
બેન, આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો રૂડા લાગો.
મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, ગુંડો નથી.
તમે પણ પબ્લિકને સાચું સમજાવો તો તમે સારા લાગો. ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર જાઓ.
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
થતા નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
કઈ કલમ મુજબ મને કયો?
એ બધી કલમ બતાવું ને તમે હાલો લખવા માંડો, હાલો લખાવો.
હા તો કયો કયો
નહીં નહીં,
ના બોલો ને, અમને યાદ
નહીં નહીં
એમ નહીં, પણ તમે
રહેશે, બોલો. અરે અમને યાદ રહેશે, બોલો.
બોલો નહીં કાગળ.
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે, ફોજદારી મેટર નથી આ પોલીસ સ્ટેશન.
હમ અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ,
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી થઈ
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું તું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો
પણ જો જે
ગઈ.
તમને કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ, તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
હમ તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ, તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો જ તો ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે એ કયો ને?
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ. તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે અમે થોડા વયા જઈએ.
જો ભાઈ, અમે તમને સમજાવવા આવ્યા છે ભાઈ.
ભાઈ, કારણ વગરની શાંતિ ડહોડવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ ને તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ, જનતાને
અમે
માફિયાને દબાવો.
ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
દબાવતા નથી, અમે એમને સમજાવીએ.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા?
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
આમાંથી જ કોક આવ્યા હતા ને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ.
કયા ભાઈ? હમ હમ.